નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું ધોરણ 6માં અંગ્રેજી વિષયની આપણી વાર્ષિક પરીક્ષા તારીખ 19/4/2024 અંતર્ગત જે પેપર આવનાર છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 6ના તમામ વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. અને વિદ્યાર્થી મિત્રો, તમારી જે પીએસસીની પરીક્ષા પણ 30 જે મિત્રો તારીખે લેવામાં આવનાર છે તેના પેપરનું પણ સોલ્યુશન મિત્રો આપણે મૂકી રહ્યા છીએ, તો જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમને પ્રશ્ન નંબર 1 આપવામાં આવશે કે નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને અનુલેખન 5 ગુણનું કરવામાં આવશે. જેવો ફકરો આપેલો છે તેવા જ મિત્રો ફકરાની અંદર આપણે તેવા જ શબ્દોમાં અને તે સ્વચ્છ સુંદર અક્ષરે મોતીના દાણા જેવા અક્ષર કાઢી અને આપણે ફકરાનું અનુલેખન કરવાનું છે. અથવા તમને મિત્રો 5 વાક્ય પણ આપી શકે છે, તો આ 5 વાક્યનું પણ આપણે સરસ મજાનું અનુલેખન કરવાનું છે. તો તમે અહીંયાથી મિત્રો બેઠા 5માંથી 5 ગુણ મેળવી શકો છો. તો આવી રીતે તમને મિત્રો કોઈ પણ એક ફકરો પૂછવામાં આવનાર છે. પ્રશ્ન 2, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, તમને એક સરસ મજાનો ફકરો આપેલો હશે, એની નીચે 5 પ્રશ્નો હશે, એક પ્રશ્નના 2 ગુણ, એમ 5 પ્રશ્નના મિત્રો 10 ગુણ તમને આપવામાં આવનાર છે. સરસ મજાના પ્રશ્નો મિત્રો આપણે ઉપરલા ફકરામાંથી જોઈને લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, Where did the parrot live? તો એનો જવાબ આવશે, The parrot lived in a cage in Meena's house. વિદ્યાર્થી મિત્રો, તમે આ જવાબ છે એ તમારે ઉપરલા વાક્યમાંથી શોધવાનો છે, તો તમને અહીંયા ઉપરલા વાક્યમાંથી મળી જશે. હવે તમારો જવાબ અને આપણે જે જવાબ આપ્યા છે એની સાથે તમારે જવાબનો કમ્પેરિઝન કરવાની છે. તમે કેટલા સાચા છો એવી રીતે તમારી અહીંયા પ્રેક્ટિસ પણ મિત્રો થઈ જશે અને સારી રીતે તમે પેપર પણ લખી શકશો. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આપણે જે પેપર આવનાર છે તે પેપરની અંદરથી મોસ્ટ ઓફલી જવાબો તમને મળી જશે, એટલા માટે એક પણ પ્રશ્નને મિત્રો છોડ્યા વગર પૂરેપૂરું પેપર લખીને આવશો તો જ મિત્રો તમને 80માંથી 80 અથવા 80માંથી મિત્રો 70, 75, 76 ગુણ છે એ મળી શકે છે. પણ ક્યારે? તમે પૂરું પેપર લખ્યું હશે તો. આપણે અધૂરું પેપર મૂકીને નથી આવવાનું. તો એવી રીતે બીજો પ્રશ્ન છે, Did the parrot work for food? તો no, the parrot did not work For food. તો એવી રીતે આપણે લખવાનું છે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બીજા પણ ત્રણ પ્રશ્નો આપેલા હશે, એ પણ તમે જોઈ શકો છો, બરાબર? એનો જવાબ પણ આપી દીધો છે. અહીંયા ખરા ખોટા પણ આપવામાં આવશે. જેમ કે આ વાક્ય છે તો એ ખોટું છે. ખોટું હોય તો આપણે ફોલ્સ લખીશું, ચોકડી નહીં કરીએ. ટ્રુ હોય તો સાચું નહીં લખીએ પણ ટ્રુ લખીશું, બરાબર? આવી રીતે નિશાની નહીં કરીએ પરંતુ ટ્રુ સ્પેલિંગ સાથે લખીશું. તો આ વાક્ય છે ખોટું છે. પછી અહીંયા મિત્રો જે છે, બરાબર, ઓપોઝિટ વિરોધી શબ્દ લખવાનો છે, બરાબર? સેડનેસ તો હેપીનેસ આવશે. તો આવી રીતે તમને મિત્રો ફકરામાં ઉપરથી જવાબ છે એ પણ આપવામાં આવશે. અહીંયા બીજો પણ ફકરો આપેલો છે, તમે અહીંયાથી પણ પ્રેક્ટિસ કરી શકો છો અને સરસ મજાના પ્રશ્નોના જવાબ મિત્રો તમારે આવી રીતે આપવાના રહેશે. પ્રશ્ન નંબર 3 છે, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આયુષ ડેઇલી રૂટીન, બરાબર? તો એની જે રોજનીશી લખેલી છે એના ઉપરથી તમારે મિત્રો અહીંયા ફકરા આધારિત પ્રશ્નોના જવાબ પણ આપેલા છે. તો આવી રીતે તમને પ્રશ્નો પણ પૂછવામાં આવનાર છે. તો તમે ખાસ કરીને આ પ્રશ્નો પણ ઉપરલા પેરેગ્રાફમાંથી લખેલા છે, પૂછેલા છે અને એના જવાબ પણ મિત્રો તમને અહીંયા મળી જશે. તો આવી રીતે જવાબો છે એ લખવાનો તમારે પણ ટ્રાય ઘરે બેઠા પરીક્ષા પહેલાં કરવાનો છે. પ્રશ્ન 4, આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખવાનું છે. અહીંયા પહેલું છે I can build walls, બરાબર? તો આ જે બિલ્ડ જે દિવાલ છે એ ચણે છે, તો કોણ દિવાલ ચણવાનું કામ કરે? તો મેસૂન કરે, મેન્સૂન, બરાબર? એટલે કે કડીઓ કરે, બરાબર? એ રીતે હેર કટ કરવાનું કામ કોણ કરે? તો બાર્બર કરે, બરાબર? એટલે ગ્રો ક્રોપ્સ તો ફાર્મર કરે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો દરેકનો વ્યવસાયકારનું વાક્ય આપેલું છે અને એની નીચે એની સામે તમે જોશો તો એના જે વ્યવસાયકાર છે એનો પરિચય પણ આપેલો છે. તો આવી રીતે તમારે વ્યવસાયકારના પરિચયના વાક્યો પણ મિત્રો પૂછવામાં આવશે. ખાસ કરીને અહીંયા મિત્રો જે વાક્યો આપેલા છે, બરાબર, તો એ તૈયાર કરવાના છે. પોલીસમેનનું વાક્ય છે, પોસ્ટમેન છે, કાર્પેન્ટર, બરાબર, plumber, tailor, carpenter, plumber, tailor. તો આ વાક્યોને ખાસ ઓળખી અને આપણે આ વાક્યોની સામે એના વ્યવસાયકારોને બતાવવાના છે. પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોનો આપેલ સંવાદ પૂર્ણ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા સંવાદ સ્વરૂપે કેટલા વાક્ય આપેલા હશે, અહીંયા તમને આપી દીધા હશે વાક્ય શબ્દો. આ શબ્દોને આપણે યોગ્ય સંવાદ સ્વરૂપે મૂકવાના છે. ચાલો જોઈએ. પહેલું છે રીના, ગુડ મોર્નિંગ સર. હવે આપણે રીના ગુડ મોર્નિંગ કહે તો સર પણ કહેશે ગુડ મોર્નિંગ. તો રાકેશ કહે છે, ઓ રીના ગુડ મોર્નિંગ, બરાબર. વોટ્સ the matter, શું છે problem? Reena, sir will you please give me some blank papers?
તો રાકેશ કહે છે, એના teacher, "Of course, here they are." Reena કહે છે, "Thank you, sir." તો રાકેશ કહે છે, "Welcome." આપણે કોઈને thank you કહીએ તો આપણે welcome પણ કહેવું પડે. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ સંવાદ સ્વરૂપે તમારા વાક્ય આપેલા છે, બરાબર? આને પણ આપણે કેવી રીતે મૂકેલા છે એ વાંચવાનું છે એકવાર અને તમારે અને ટેલી કરવાનું છે કે કેવી રીતે સંવાદ પૂર્ણ કરેલો છે. એવી રીતે મિત્રો, તમને બીજા ત્રણ ચાર વાક્યો આપણે અહીંયા આપી દઈએ છીએ. જુઓ, અહીંયા પણ આપેલા છે વાક્યો, બરાબર? આને પણ સંવાદ સ્વરૂપે આપણે વાંચવાનું છે અને પૂર્ણ કરવાનું છે. ચોથો પણ મિત્રો, તમને અહીંયા સંવાદ આપેલો છે. તો આવી રીતે તમે પણ વાક્યો છે એ ખાસ મિત્રો ટેલી કરી લેવાનું છે. પ્રશ્ન 6માં મિત્રો જોઈએ, કૌંસમાં પેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, એક ચિત્ર આપેલું છે. આ ચિત્રને આપણે જોવાનું છે, ક્યાં પડ્યું છે વસ્તુ, બરાબર? અહીંયા પ્રિપોઝિશન છે લખવાનું છે. તમે જોઈ શકો છો, preposition in, on, behind, next to, over, above, between, under, near, આ દરેક છે એ અંદર લખેલા છે. તમે જોઈ શકો છો, there is a chandelier એટલે કે ઝુમર ખાલી જગ્યા the bed. તો બેડની શું છે? ઓવર એટલે ઉપર. ઝુમર છે એ બેડની કઈ છે? ઉપર છે, તો આપણે ઓવર લખીશું, બરાબર? બીજું છે, the ball is ખાલી જગ્યા the table. તો અંડર, નીચે છે. બોલ છે ટેબલની નીચે છે એટલે અંડર લખીશું. અંડર એટલે નીચે થાય. There is a parrot ખાલી જગ્યા the cage, બરાબર? તો અહીં પણ ની અંદર, બરાબર? આની ની અંદર હોય તો ઇન આવે અને નીચે હોય તો અંડર આવે. ની અંદર એટલે ઇન આવશે કે ભાઈ પેરોટ છે, પોપટ છે એ પાંજરાની અંદર છે, બરાબર? ચોથું, the shelves are ખાલી જગ્યા the table. તો નિયર, પાસે બે પડ્યું છે, બરાબર? અને પાંચમું છે, the poster is ખાલી જગ્યા the bed. Poster એ બેડની ઉપર છે, અબવ. અબવ એટલે ઉપર. એક સીધી દિશામાં હોય તો અબવ આવે. તો આવી રીતે તમારે મિત્રો અહીંયા પ્રિપોઝિશન પણ લખવાના આવનાર છે, બરાબર? તો અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પણ પ્રિપોઝિશન છે મિત્રો. પેલું છે, બરાબર? તો એક વૃક્ષ છે અને બે બાળકો પાસ પાસે બેઠા છે. તો the boys are ખાલી જગ્યા the tree. તો બાળકો વૃક્ષની નીચે બેઠા છે તો અંડર આવશે. ની અંદર હોય, કોઈની અંદર, ધારો કે રૂમની અંદર હોય, પાંજરાની અંદર હોય તો ઇન આવે, બરાબર? પણ નીચે એટલે અંડર આવશે. એના પછી જોઈએ, વાંદરો છે છાપરાની ઉપર છે, રૂફની ઉપર છે. તો the monkey is ખાલી જગ્યા the roof. તો ઓન આવશે, બરાબર? એની ઉપર છે, ઓન આવે. હવે અહીંયા સિંહ છે એ પાંજરાની અંદર છે. The lion is ખાલી જગ્યા the cage. તો ઇન એટલે અંદર આવશે. તો પાંજરાની અંદર હોય તો ઇન આવે, બરાબર? એવી રીતે જુઓ, ટીચર બાળકો છે એ શિક્ષકની પાસે છે, તો the girls are ખાલી જગ્યા અવર ટીચર, તો નિયર, એક નિયર એટલે પાસે આવે, બરાબર? અને વૃક્ષની નીચે ગાય છે, તો the cow is ખાલી જગ્યા the tree, તો અંડર આવશે, બરાબર? તો આવી રીતે તમારે પ્રિપોઝિશન પણ લખવાના છે. હવે આપણે જોઈશું પ્રશ્ન 7, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારવાનો છે, બરાબર? અહીંયા મિત્રો ડોગ છે, તો I am smelling, I am smelling, look at me, can you smell, yes I do. એવી રીતે રેબિટ, બરાબર? રેબિટનું પણ તમારે આગળ વધારવાનું છે, no I can't, no I can't વાળું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા ફ્રોગ છે, બેટ છે, બરાબર, આંટ છે, સ્નેક છે, એનું વાક્ય છે ઉદાહરણ મુજબ તમારે આગળ વધારવાના આવશે. પ્રશ્ન 8 છે, અહીંયા પણ આપેલા વિગતના આધારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જો અહીંયા ઉદાહરણ આપેલું છે, એક્ઝામ્પલ, અમન is the ખાલી જગ્યા બેટ્સમેન ઇન the team, તો નંબર 5, નંબર પાંચમા નંબરનો બેટ્સમેન છે. અમન is the ખાલી જગ્યા બેટ્સમેન ઇન the team, તો ફિફ્થ. અહીંયા 5 નથી લખ્યું, બરાબર, પણ શું લખ્યું છે? ફિફ્થ લખ્યું છે. તો એવી રીતે મિત્રો જો અહીંયા 7 છે, તો સેવનની જગ્યાએ સેવન નથી લખવાનું, પણ આ ખાલી જગ્યામાં સેવન્થ લખવાનું છે, બરાબર? હવે તમને આઈડિયા આવી ગયો હશે. 11 છે, તો અહીંયા આપણે 11 નહીં લખીએ, પણ ઇલેવન્થ લખીશું, બરાબર? અહીંયા ફર્સ્ટ વન નહીં લખીએ, પરંતુ ફર્સ્ટ લખીશું, બરાબર? અહીંયા 3 છે, તો 3 નહીં લખીએ, આપણે થર્ડ લખીએ, બરાબર? અહીંયા 14 છે, તો 14 નહીં લખીએ, ફોર્ટીન્થ લખીશું, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ઉદાહરણ મુજબ પણ લખવાના રહેશે વાક્યો. હવે નીચે આપેલા અંકનો ક્રમસૂચક અંક અંગ્રેજીમાં લખવાનો છે. એક્ઝામ્પલ તરીકે સેકન્ડ, જો 2 નંબરની સેકન્ડ કીધા છે, તો 3ને થર્ડ કહેવાય, 5ને ફિફ્થ કહેવાય, 4ને ફોર્થ, 7ને સેવન્થ, 9ને નાઇન્થ. તો આવી રીતે તમારે ટીએચનો ઉપયોગ કરીને વાક્ય અથવા અંક લખવાના છે. પ્રશ્ન 9, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. અહીંયા મિત્રો તમને ઉદાહરણ આપેલા છે, બરાબર? એવી રીતે તમારે અહીંયા વાક્ય પણ બનાવવાના આવશે. આ પણ ખાસ મિત્રો ધ્યાનથી તમારે જોઈ લેવાનું છે. Sing a song, can you sing a song, yes I can sing a song. તો આવી રીતે ઉદાહરણ જેવા આપેલા છે તેવી જ રીતે તમારે વાક્ય પણ બનાવવાના છે. અહીંયા તમને એક્ઝામ્પલ આપી દેવામાં આવેલા છે, બરાબર? આપણે ઉદાહરણ મુજબ જ વાક્ય બનાવીશું. એના પછી પ્રશ્ન 10માં યોગ્ય વિરામચિહ્ન મૂકી નીચેના વાક્યો લખો. આ ફકરો આપેલો છે, ફકરાની નીચે મિત્રો વિરામચિહ્ન અહીંયા મૂકેલા નથી, આપણે વિરામચિહ્ન મૂકીને એને લખીશું. જેમ કે અહીંયા જો આઈ એમ વિહાન પટેલ, તો પટેલ પછી શું આવે? પૂર્ણ વિરામ આવે, તો અહીંયા મૂકીશું, બરાબર? એવી રીતે આપણે બીજા પણ પૂર્ણ વિરામ છે એ મૂકવાના છે.
તો આવી રીતે ખાસ મિત્રો ખાસ કાળજી રાખવાની છે. અહીંયા પણ વિરામ ચિહ્ન મૂકેલા નથી, તમને વાક્યમાં પણ મૂકવાના આવે, બરાબર? જો અહીંયા વાક્યમાં પણ વિરામ ચિહ્ન મૂકવાના આવશે. તો આવી રીતે તમારે વાક્ય સ્વરૂપે આવે તો વાક્ય સ્વરૂપે પણ વિરામ ચિહ્ન મૂકી શકો છો. પ્રશ્ન 11માં આપેલા વાક્યોની યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરવાના છે. તો અહીંયા વાક્ય આપેલા છે, બરાબર? જેમ કે Grandmother walked in the garden, તો એ ક્યારે ગઈ છે? યસ્ટરડે, ગઈકાલે ગઈ છે. Rajeshbhai will open the shop, તો એ ટુમોરો, આવતીકાલે જશે, બરાબર? Dev played chess last night, તો પ્લેયર્ડ આપેલું છે તો યસ્ટરડે આવે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે વાક્ય છે યસ્ટરડે અને ટુમોરોમાં શું કરવાનું છે? રૂપાંતર કરવાનું છે. જો અહીંયા રૂપાંતર કરેલા છે યસ્ટરડેના વાક્ય, આ છે ટુમોરોના વાક્ય છે, બરાબર? તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને પાંચ વાક્ય આપેલા છે અને પાંચે વાક્યનું યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરવાના આવશે. તો આવી રીતે વર્ગીકૃત કરીશું. તો મિત્રો તમારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.